થોડા સમય અગાઉ આપણા રાજ્યમાં રાજ્ય પોલીસની એક ડ્રાઈવ ચાલી હતી, જેમાં સો કલાકની અંદર તમામ આવારા તત્વોનું લિસ્ટ બનાવી દેવા પોલીસને અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું હતું. લિસ્ટ બન્યું પણ ખરું, થોડા ઘણા એક્શન પણ લેવાયા અને એ ડ્રાઈવમાં શું થયું શું ન થયું એ એક અલગ ચર્ચાનો વિષય છે. પણ આજે વાત અહીંયા એ તત્વોની કરવી છે જે આવારાની કેટેગરીમાં નતા આવતા એટલે એ લોકો બચી ગયા. હું શું કહી રહી છું એ જો તમને ન સમજાયું હોય તો આગળ આ અહેવાલમાં આ જ વાતને વધુ સરળતા સાથે વિગતે સમજીએ. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આજે એક વીડિયો વાયરલ થયો છે જેમાં ટોલ નાકાના દ્રશ્યો નજરે પડી રહ્યા છે, ટોલ કર્મીઓ નજરે પડી રહ્યા છે, કોઈ સામાન્ય પરિવાર પણ દેખાઈ રહ્યો છે અને આ બધાની સાથે સાથે એક લોહી લુહાણ વ્યક્તિ પણ દેખાઈ રહ્યા છે. સૌથી પહેલા તો આ ઘટના અંગે જે વિગતો મળી રહી છે એ મુજબ વાત કરું તો Santalpur નજીક ભારતમાલા રોડ પર ટોલ બૂથ પર ટોલના કર્મચારીઓએ થરાદના એક પરિવાર પર જીવલેણ હુમલો કર્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. એવું કહેવાય રહ્યું છે કે આ પરિવારે રસ્તા ખરાબ હોવા છતાં ટોલ વસૂલવાનો વાંધો ઉઠાવતા ટોલ કર્મીઓ ધોકા અને લાકડીઓ લઈને પરિવાર પર તૂટી પડ્યા, જેમાં પિતા પુત્ર સહિત ત્રણ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. અને આજે આખી ઘટના હતી એ સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ છે અને એના સીસીટીવી જે છે એ પણ સામે આવ્યા છે. જો કે જે રીતે વિડીયોમાં દેખાઈ રહ્યું છે તેના પરથી આપણે કોઈ એક પક્ષ તરફી સ્પષ્ટ તારણ ન કાઢી શકીએ, પણ આપણે આગળ કોઈ વાત કરીએ એ પહેલા તમે પણ એકવાર આજે દ્રશ્યો સામે આવ્યા છે તેના પર નજર કરો.
આ બધા અહીંયા ટોલ ઉપર એને દાદાગીરીઓ કરે અને માણસોને મારે. આ જો, આ જો માણસોને મારે રહ્યા, જો માણસોને મારે રહ્યા, ખૂન નીકળેલું, જો મારા બાપાને ખૂન નીકળેલું હે. અહીંયાના બધા દાદાગીરીઓ કરે રહ્યા, બસ અહીંયાના ટોલ વાળા બધા દાદાગીરીઓ કરે. આ જો દાદાગીરીઓ કરે અને મારે બધાને.
ફ્રી છે પણ થાય છે, સિસ્ટમની પ્રોબ્લેમ છે ભાઈ.
તો તમે કરો છો, ફ્રી છે તો હું હા બનાવી શક, બનાવજો ભાઈ, બનાવવાનો છું. હા બનાવવાનો છું. હે હા તો ફ્રી તો ખોલ નાખો.
પણ ખોલે છે ભાઈ, વરસાદ કેવો છે એના લીધે સિસ્ટમની પ્રોબ્લેમ છે થોડી.
હા હા તો તો હું ક્યાં ના પાડું, ઊભો હું હું ચૂપચાપ.
હા તો તો આ વીડિયા બીડિયા તમે ઉતરી જાઓ છો ને બધો શું મતલબ છે?
ઓ
અરે ખુલે છે યાર, ઉપરથી ખબર છે અહીંયા પાણી કેટલા આટલા આટલા સુધી પાણી હતું અહીંયા કને. હવે ઇલેક્ટ્રિક વસ્તુ છે બરાબર, તમે કાંઈ ન કરો, બેહો ગાડીમાં બરાબર ને કીધું ને કે ટોલ ફ્રી છે, ગાડીઓ ખુલે એટલે હાલ્યા જાજો.
ઓ રેવા દો, આ નંબર થી કાપવાનું હમણાં કરતો રેવા દો ભાઈ.
એલા ભાઈ ના, કોઈની તાકાત નથી નંબર થી કપાય, સિસ્ટમ હોય ને એમ થતું એમ થાય.
હા તો
હા આ ટોલ નહીં કપાય, આ ટોલ નહીં કપાય. ક્યાંથી ચડ્યા તમે? થરાદ થી ચડ્યા ને, થરાદ થી કરીને અહીંયા સુધીના જે રહ્યા ને ટોલ બરાબર, વેણોશ્રી સુધીનો કપાય, આ ટોલ નહીં કપાય એમ.
ઊંચું કરો તો અમે નીકળીએ, ક્યાંથી નીકળીએ?
કરે કરે સિસ્ટમ.
એટલે પહાડ ગાડી નહીં આવે, ગાડી હરકશે નહીં હોય, બરાબર? ગાડી હરકશે નહીં હોય. શું હે?
બારવી ના હોય તો લાઈટ બંધ કરી નાખ, અહીંયા રહેવા દે.
હે
તાર હળગાવી ના હોય, બારવી ના હોય તો તારી લાઈટ બંધ કરી નાખ. તું અહીંયા રહે, તું મીડિયા બનાવ, તું પોલીસ ને લઈ આવ, તું સરકારને લઈ આવ.
ઓય, સરક હરકશે નહીં કીધું મેં, સમજ્યો ને?
હળગાવાની વાત ના, તને પ્રેમથી હું વાત કરું ને. આ લેડીઝ એટલે આ લેડીઝ ના કારણથી તને કાંઈ કહેતો નહીં,
તો ભાઈ, તો તું શું શેનું કરે રો ભાઈ તું? હે, હળક છે નહીં આમને તેમ, એટલે એટલે શું કરીશ, શું કરીશ તું ઈ કે છે?
આ લેડીઝ બેઠી એટલે તને કાંઈ નથી કહેતો.
નકા તું શું કરીશ, નકા તું શું કરીશ, નકા શું કરીશ તું ઈ કે છે?
પણ વાત વાત સાંભળો, તમે લેડીઝ ના હોય તો રિટર્ન આવજો. તમારે ટોલ કપાવો કે ન કપાવો તમને સમજાવી દેજો.
એટલે એટલે શું કરીશ? એક એક મિનિટ, તું ધમકી આલે રમને, તું ધમકી આલે રો ને, તું ધમકી આલે રો ને.
ધમકી સમજે તું જે કર.
મારી મારી વાત સાંભળો.
હા બોલ ભાઈ, બોલ ભાઈ.
શું વાત કરી મેં? આખો સિસ્ટમ સમજાવી.
હે
શું છે એટલે?
ના ના, હળગાવાની એટલે એટલે હળગાવાની વાત શું કરે? મારી નાખ. આ જો અહીંયા અહીંયા જો મારામારી કર. આ તેમ હોતે. આ જો, આ જો, આ બધા થઈ અહીંયા ભેગા થઈને આ બધા મારે છે, મારપીટ કરી છે આ બધા ટોલ વાળા.
અરે ને આ લોકોએ દો આ લોકોએ લાકડીઓ મારી છે અમને.
અરે જો,
આ લોકોએ આ લોકોએ મને લાકડી અને ભાઈઓને ગાળો બોલી છે, મારી લેડીસોને, અને બધાની હાલત કરી છે. જુઓ,
મારો હાથ ઉતરી ગયો હે.
અને આ ભાઈનો હાથ ઉતારી નાખ્યો છે.
અરે
આખી ઘટના કેવી રીતે ઘટી, આ વીડિયો પહેલા શું બન્યું, એના પછી શું બન્યું, આ બધો તપાસનો વિષય છે અને તપાસના અંતે જ જાણી શકાશે કે ખરેખર આ વાત મારામારી સુધી પહોંચી કેવી રીતે. પણ વીડિયો જોતા એમાં જે રીતે વાતચીત થઈ રહી છે એના પરથી એટલું કહી શકાય કે પહેલા કોઈક પ્રશ્ન અને જે સંભવતઃ ખરાબ રસ્તાના કારણે ટોલ નહીં દેવાનો હતો તેને લઈને બંને પક્ષે કંઈક બોલાચાલી થાય છે અને એ બોલાચાલી પછી આ બોલાચાલી મારામારીમાં પરિણમી હશે એવું પ્રાથમિક તારણ કાઢી શકાય. જે વ્યક્તિ આ ઘટનામાં ઘાયલ થયા છે એમને માથામાં દસ ટાંકા આવ્યા છે અને બીજા પણ અમુક લોકો છે જેને નાની મોટી ઈજાઓ થઈ છે. પણ હવે ચર્ચા એ વાતની કરીએ જેની સાથે આપણે આ અહેવાલની શરૂઆત કરી હતી. આપણે શરૂઆતમાં જ કહ્યું હતું કે આજે એ તત્વોની વાત કરવી છે જે આવારાની કેટેગરીમાં ન આવતા હોવાના કારણે એ લિસ્ટમાંથી બચી ગયા જે પોલીસે બનાવી હતી. આનો અર્થ એમ થાય છે કે આવારા તત્વોનું તો લિસ્ટ બની ગયું અને તેમની સામે અમુક એક્શન પણ લેવાઈ ગયા, પરંતુ એવા લોકોનું શું જે આમ તો સામાન્ય માણસની જેમ સામાન્ય જીવન જીવે છે, પણ નાની નાની વાતમાં ઉશ્કેરાઈ જવાનો એમનો સ્વભાવ ક્યારેક કોઈનો જીવ લેવા સુધી પહોંચી જાય છે.
આ વિશે તમે પણ વિચાર કરજો. આ પ્રશ્નોનો તમને શું જવાબ લાગે છે અને શું એક્શન લેવા જોઈએ, આ અંગે આગળ શું થવું જોઈએ, એને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.